આજે ભગવાન શિવનો દિવસ, આજે શિવરાત્રીનો મહાપર્વ, ત્યારે વહેલી સવારથી શિવ મંદિરોમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે. વહેલી સવારથી મંદિરોમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. આજના દિવસે શિવજીની ચાર પહોરની પૂજા કરવામાં આવશે, ત્યારે ભક્તો શિવજીની ભક્તિમાં લીન થઈ ચૂક્યા છે. Zee 24 Kalak પર કરો 12 જ્યોતિર્લિંગના દર્શન. તો 12 જ્યોતિર્લિંગના દર્શન તમે ટીવી સ્ક્રીન પર કરી રહ્યા છો. કેદારનાથ, ત્રંબકેશ્વર, રામેશ્વર મહાદેવ તેમજ મહાકાલ, ભીમાશંકર અને મલ્લિકાર્જુનના દર્શન આપ Zee 24 કલાકના માધ્યમથી તમામ દર્શક મિત્રો કરી રહ્યા છે. આજે જ્યારે મહાશિવરાત્રીનો પાવન પર્વ છે, શિવજીને રીઝવવા માટે ભક્તો આજે પૂજન અર્ચન કરી તમામ લાડ લડાવવા માટેના પ્રયત્નો ભક્તો દ્વારા કરવામાં આવશે. ત્યારે Zee 24 Kalak પર 12 જ્યોતિર્લિંગના દર્શન લાઈવ. બાબા બૈદ્યનાથ, સોમનાથ દાદા તેમજ કાશી વિશ્વનાથના શંભુ, ધ્રુણેશ્વર, મહાકાલેશ્વર અને ઓમકારેશ્વરના દર્શન તમે કરી રહ્યા છો. આજના દિવસ દરમિયાન 12 જ્યોતિર્લિંગના દર્શનની પણ અનોખી મહિમા છે, એટલા માટે જ Zee 24 Kalak તમામ દર્શક મિત્રોને 12 જ્યોતિર્લિંગના કરાવી રહ્યું છે દર્શન. તો આજે મહાશિવરાત્રીનો પર્વ છે, ત્યારે આજે ભક્તો ભગવાન શિવને મનાવવા માટેના તમામ પ્રયત્નો કરશે. પૂજા અર્ચના સહિત ચાર પહોરની પૂજા આજે વહેલી સવારથી જ ભક્તોનો જમાવડો તમામ શિવ મંદિરોમાં જોવા મળી રહ્યો છે. અને હોય પણ કેમ નહીં, ભગવાન શિવનો આજનો આ દિવસ છે અને મહાશિવરાત્રીના આ પર્વ પર ભગવાનની પૂજા અર્ચના કરીને ભગવાનના આશીર્વાદ મેળવવા માટે શિવ ભક્તો લાંબા સમયથી રાહ જોઈને બેઠા હોય છે. ત્યારે આજનો આ પર્વ અને મહાપર્વ નિમિત્તે તમામ 12 જ્યોતિર્લિંગના દર્શન તમે Zee 24 કલાકની સ્ક્રીન પરથી કરી રહ્યા છો. આજે શિવશંકરના બારી રૂપોના દર્શન કરવા ખૂબ જ મહત્વપૂર્ણ બની જતા હોય છે. ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવમાં પણ ભક્તોની લાંબી કતારો આજે જોવા મળી રહી છે. મંદિરની બહાર પણ મોટી સંખ્યામાં ભક્તો પહોંચી ચૂક્યા છે. શિવ મંદિર સોમનાથમાં જ્યાં બ્રહ્મ મુહૂર્તમાં મંગળા આરતી કરવામાં આવી.